રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો મિત્રો હવે છે ને આજે અમે આવ્યા છે આ મુનાર. મુનાર જે કેરાલાનો એક બેસ્ટ ડેસ્ટિનેશન અને બેસ્ટ લોકેશન છે, તો ન્યા આવ્યા ને તમને થાય કે અવાજ છે ન આવે, તો એ તમને હું બતાવવા જ લઈ આવ્યો છું કે ખાસ ખાસ આ ધોધ જુઓ તમે, પછી મને કહેજો કે કેવો લાગ્યો, કારણ કે અહીંયા તો અચાનક આવી ગયો અમારે રસ્તા પર. ये ज़मीं गा रही है, आसमां गा रहा है, साथ मेरे ये सारा जहां गा रहा है। લે વાહ વાહ ભોદુભાઈ વાહ. મુનારમાં ચાયના બગીચા કેમ પણ બાકી છે ને જોરદાર. હા હા, તમને એવું ન થાય કે આ એકલા એકલા તમે જોઈ આવ્યા, એટલે મેં કીધું હાલો તમને ભંડારાને બધાને બતાવી દે ને. હમ જે અમારે સ્વામીજી પણ લે જ ફોટોગ્રાફી જોરદાર. ને આ છે ધોધ, જુઓ, વાહ રે વાહ, કુદરતની કરામત, કેવડો છે ઊંચો. હમ વાવ, અમારે જોવા લ્યો વધુભાઈ, બહુ મસ્ત હે. હા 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 હા, નેચરલ છે પાછું, એવું નથી કે કઈ આમાં બનાવટી નથી. અને પાછું અહીંથી ભવ્યન પાછું ત્યાંથી પડે તે અહીંયા સેટ આવે, આ બાજુ અહીંયા છે. જુઓ જુઓ, હા જો આટલો સેટમાંથી જે પડે એ જ ધોધ. અને અહીંયા ખડ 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 ખડ, વાહ રે વાહ, કુદરતનો નજારો. હમ પાછા તો નાના નાના ઝરણા ઓલી બાજુથી પડે. હમ કેમ છે પણ બાકી? વાહ, મસ્ત હે, જબરદસ્ત હે. આનો આનો તો શું વર્ણન કરું તમારે? હવે બતાવું તમને આ બધું ક્યાં જુઓ તો ખરી, આ લોકેશન બ્યુટીફુલ. આખા ચારે બાજુ ઝાડવા પાછા. આ છે મુનાર લાઈવ ડેસ્ટિનેશન. અને તમને એમ થાય કે ના છે વસ્તુ. અને હવે અહીંયાથી હું તમને હજુ બતાવું કે લોકેશન આનું નામ કહેવાય. જુઓ, વાહ રે વાહ. ये ज़मीं गा रही है, आसमां गा रहा है, साथ मेरे ये सारा जहां गा रहा है. Beautiful, beautiful, beautiful. અવર્ણનીય, અકલ્પનીય. હા, આટલો મસ્ત છે, એમ થાય કે જોયા જ રાખીએ, જોયા જ રાખીએ. પાછું થોડો નાનો છે, અહીંયાથી પાછો એવું નથી કે એટલો જ છે. ત્યાંથી સીધો પડે કે આમ થઈ ને અહીંયા સેટ આવે. હમ વાહ, ખડ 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 ખડ. હા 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 હા, લે, વાહ વાહ ભોદુભાઈ વાહ. અરે આવી ગયા, આવી જાવ આ બાજુ. બધા આવી ગયા, આવી જાવ. હા હા, એ આવે, આવી જાય, આવી જાવ. આવી જાવ, આવી ગયા બધા આવી ગયા. હા, ક્યાં ને કે ઓલું છે, આવી ગયા. મસ્ત, જોરદાર છે. યાર આ જુઓ મુનારમાં ચાયના બગીચા કેમ પણ બાકી છે ને જોરદાર. હા હા, આ તમને એવું ન થાય કે આ એકલા એકલા તમે જોઈ આવ્યા, એટલે મેં કીધું હાલો તમને ભંડારાને બધાને બતાવી દે ને. હમ મસ્ત છે પણ જબરદસ્ત છે, આમાં કંઈ કે ઘટે નહીં એવું છે બધું. હમ અરે પણ આ રીતે હોય છે ચાયના બગીચા જનરલી. અને બસ બાકી પેલી બાજુ હોટલું છે ને એવું બધું છે. બધા અહીંયા શૂટિંગ કરે પોતપોતાની રીતે જઈને શૂટિંગમાં નહીં.
वाटरफॉल
આ સામે મકાન
टी प्लांटेशन पे फोटो खींचा
ટી પ્લાન્ટ, ટી પ્લાન્ટમાં ફોટો ખીચાવવો હોય તો
कवर ओन बाइक फॉलो ना अच्छा प्लेसेस पूरा कवर
ટી પ્લાન્ટમાં ફોટો ખીચાવવો હોય તો આ ખીચાવી લીધો ફોટો તો જો આમાં મસ્ત ખીચાણો.
गवर्नमेंट मार्केटिंग गवर्नमेंट मार्केटिंग
હમ હા, આમાં આવી ગયા બધા આવી ગયા આમાં. આપણે ક્યાં વાંધો છે આમાં? હમ બસ લ્યો, આ મુનાર જોરદાર હે. મુનારે મુનારમાં ઉનાર સડે જાય નહીં, એ ધ્યાન રાખજો. છે એવું તમારે કામ કેસ ભાઈ गीगा भाई?
गाइड से तीन सौ रुपीज
नहीं नहीं नहीं, thank you. तीन सौ क्या यार, हमको जाने का है अभी यार.
अभी ओन बाइक फॉलो ना अच्छा अच्छा प्लेस आगे वाटरफॉल जुबली हिल्स
हाँ हाँ, वो तो बराबर है, मगर हमको जाने का है अभी.
जाएगा।
हाँ, हमको जाने का है कोयम्बतूर.
स्पाइसेस गार्डन का ओके।
कोयम्बतूर ओके. બસ આવી ગયા બધા પાંદડા. આ મુનારની અંદર જ છે. મુનારથી થોડાક બાયપાસમાં નીકળ્યા ને જાય છે કોઈમ્બતુર હવે. અને આ વચ્ચે જો આ ઝાડમાં આ વચ્ચે લીમડો છે પાછો, આ લીમડાનું ઝાડવું છે. અને એ સેટ ઉપર તમને બતાવું, કદાચ તમને દેખાય તો. એ વાંચાઈ જો ચાઈના પાંદડા તોડે બાયું કામ કરે.
મજા મજા.
આવો, આ આપણે ઘેર, આપણે ઘર.
ચા પાણી પીવા?
હા,
હા, ત્યાં પદુભાઈ ને જા ચા પાણી ને રેકડી ખોલી હતી.
મોહિન મોહિન ઘર.
મોહીને ઘેર આવ્યા, મોહીને ઘેર આવ્યા.
જો મજા છે, આવો ચા પાણી પીઓ.
મસ્ત હે. હો,
ભાઈ,
ચા પાણી પીઓ ને આનંદ કરો એ કે.
આનંદ કરો.
હા,
મોહ હશે પણ મોહિન.
બસ બીજું એટલે ચારે બાજુ છે અહીંયા તો ઉપર સુધી. હમ છે જોરદાર, કઈ ઘટે નહીં આમાં વસ્તુમાં. હમ મુનાર, મુનારમાં એટલે બસ હવે અહીંથી છે ને કોઈમ્બતુર જવું અને કોઈમ્બતુર લગભગ બે વાગ્યાને કહે કે બે વાગે, બે એક વાગે પહોંચી જાય. હું અત્યારે લગભગ કેટલા વાગ્યા અહીંયા? દસ દસ વાગ્યા? હા, દસ, સાડા દસ થયા. એટલે અમે વહેલા નીકળ્યા હતા, પાંચ વાગ્યામાં નીકળ્યા હતા, તો અહીંયા અહીં પૂગ્યા. એ હજી તો ઘણું કાપવાનું છે, એટલે સીધા રાખીએ. તો ચાય પાણી પીએ લઈએ ને પછી પાછા ભાગીએ વેલરા. તો આવે કોઈ.